નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, જેઠ મહિનો, જેઠ માસ એટલે ચોમાસાની શરૂઆત. સિઝન પ્રમાણે અમુક અમુક ફળ છે આપણને કુદરતી રીતે મળતા હોય છે અને જે કુદરતી રીતે જે સિઝનેબલ ફળ હોય છે એ શરીરમાં રહેલી ઘણી બધી એવી ગંભીર અને વિકટ સમસ્યાઓ, વિકટ બીમારીઓને પણ કંટ્રોલમાં કરી લેશે, કાબૂમાં કરી લેશે. અત્યારે મિત્રો જેઠ માસ ચાલુ છે અને જેઠ મહિનામાં એ મળતું એક ફળ જે જેઠ મહિનામાં ઢગલા મોઢે મળતું હોય છે અને મફતના ભાવે, ગામડામાં નીકળો તો એ વૃક્ષ ઠેર ઠેર જોવા મળે ને ત્યાં સાવ મફતમાં મળે. મિત્રો, એ ફળનું નામ છે જાંબુ, એ વૃક્ષનું નામ છે જાંબુ અને એમાં થતા જે જાંબુ અથવા જેને રાવણા તરીકે પણ ઓળખવામાં આવે છે એ જાંબુ. હવે આ જાંબુ જે છે, જાંબુ ખૂબ જ સ્વાદિષ્ટની સાથે સાથે અતિ પૌષ્ટિક ફળ છે મિત્રો. ખાસ કરીને બે ત્રણ બીમારીના નામ આપું છું, એ બીમારીમાં જાંબુ છે એ ખૂબ જ એમ કહેવાય કે અમૃત સમાન છે. સાથે સાથે જાંબુના જે બીજ, જાંબુના જે ઠળિયા આપણે ફેંકી દઈએ છીએ ને કચરામાં, આ ઠળિયા છે એ જાંબુના ફળ કરતાં પણ વધારે ઉત્તમ અને વધારે ફાયદાકારક છે. એવી બે બે ત્રણ બીમારી છે. એમાં સૌથી પહેલાં એક તો છે ડાયાબિટીસ. જે લોકોને બ્લડ શુગરની સમસ્યા હોય, ડાયાબિટીસની સમસ્યા હોય, ઇન્સ્યુલિનને લગતી સમસ્યા હોય, જાંબુના જે જાંબુની અંદર તો તાકાત રહેલી જ છે એના ફળમાં, પણ એનું જે બીજ એટલે કે એનો જે ઠળિયો છે ને, આ ઠળિયાની અંદર કુદરતી એવી શક્તિ રહેલી છે કે જે શરીરમાં થતી, માનવ શરીરમાં થતી ઇન્સ્યુલિનની ખામીને જાંબુના ઠળિયા છે ને એ દૂર કરે છે. એટલે જે લોકોને ડાયાબિટીસની સમસ્યા હોય તો આવા લોકો માટે જાંબુ તો ઉત્તમ છે જ, પણ જાંબુના ઠળિયા છે ને એના કરતાં પણ વધારે બેસ્ટ છે. પ્રયોગ કઈ રીતે કરવાનો? જાંબુના ઠળિયાને લાવી અને ખાંડી, પહેલાં તો સૂકવી દેવાનો, સૂકવી અને ખાંડીને સાવ ઝીણો, સાવ એટલે સાવ ઝીણો પાવડર કરી નાખવાનો. શરૂઆત હોય તો દરરોજ અડધી અડધી ચમચી દિવસમાં એક વખત ચાલુ કરવાનો હુંફાળા પાણી સાથે, પછી દિવસમાં બે વખત અડધી અડધી ચમચી અને પછી દિવસમાં એક વખત એક એક ચમચી છે એ ચાલુ કરવાનું હોય છે. સવાર અને સાંજ ભોજન લેવાના પિસ્તાલીસ મિનિટ પછી લેવાનો હોય છે. આનાથી ડાયાબિટીસમાં એટલે કે જે ઇન્સ્યુલિનની અનિયમિતતા છે અથવા ઇન્સ્યુલિનની ખામી શરીરમાં જે ઉત્પન્ન થતી હોય છે, જેને આપણે ડાયાબિટીસ તરીકે ઓળખીએ છીએ, તો આમાં ખૂબ જ ફાયદો થશે. ડાયાબિટીસને સંપૂર્ણ રીતે કંટ્રોલમાં કરશે જાંબુના ઠળિયા. તમે માત્ર ને માત્ર એક મુઠ્ઠી જાંબુ દરરોજ ખાઈ લેશો ને તો પણ ડાયાબિટીસમાં અદ્ભુત અને ગજબનો ફાયદો થશે. ડાયાબિટીસ સિવાયની વાત કરું ને તો મિત્રો જે કોલેસ્ટ્રોલની સમસ્યામાં પણ ફાયદો કરે છે, પણ જેમનું વજન વધારે છે, જે લોકોનું શરીરનું વજન અતિશય વધારે છે, ચરબી વધારે હોય, તો આવા લોકોને પણ જાંબુના ઠળિયા ખૂબ જ ઉપયોગી છે. જાંબુના ઠળિયાનું ચૂર્ણ દિવસમાં એક વખત અડધી ચમચી લેવાનું ચાલુ કરવામાં આવે તો જે ચરબી વધે છે એ વધતી અટકી જાય છે. શરીરનું વજન જે વધતું હોય પરેજી સાથે પ્રયોગ કરવામાં આવે ને તો વધતું વજન અટકે છે. સાથે સાથે બ્લડ પ્રેશરને પણ નિયંત્રણમાં રાખે છે જાંબુના ઠળિયાએ. એટલે આપણે જાંબુના ઠળિયા વધારે હાઈ ડાયાબિટીસ હોય તો જાંબુના ઠળિયાનો અચૂક પ્રયોગ કરવો, પણ વધારે સમસ્યા ન હોય તો ખાલી જાંબુ છે ને અત્યારે જેઠ મહિનામાં વધારે મળશે.
અને પછી આ સિઝનેબલ ફળ છે એટલે પછી એક મહિના પછી કદાચ એક કે દોઢ મહિના પછી જાંબુ ગોતવા જશો તો પણ નહીં મળે. એટલે સિઝનેબલ ફળ જ્યારે હોય ત્યારે એની સિઝન હોય ને ત્યારે એને ભરપૂર માત્રામાં ખાઈ લેવાય. એટલે ડાયાબિટીસની જો થોડી જાજી સમસ્યા હોય અથવા બીજી નાની મોટી સમસ્યા હોય તો દરરોજ એક મુઠ્ઠી જાંબુ ખાવાના છે. જાંબુ ખાવામાં એક સાવચેતી એ પણ રાખવાની છે કે જો વધારે પડતા જાંબુ ખાઈ લીધા હોય તો પણ પેટમાં અપચો અને આફરા જેવું થઈ શકે છે, અથવા થોડા કાચા જાંબુ ખાધા હોય તો મોંની અંદર ડૂચા ચડે ને આવું થાય તો એને લીધે પણ પેટમાં દુખાવો પણ થઈ શકે છે. એટલે જાંબુ છે મર્યાદિત માત્રામાં અને પાક્કા બરાબરનું પાકેલું જાંબુ હોય આવા જ જાંબુનું સેવન કરવું જોઈએ અને આવા જાંબુનું સેવન કરવાથી જ મિત્રો ફાયદા થતા હોય છે. તો અત્યારે જેઠ મહિનો છે અને જેઠ મહિના પૂરતા જાંબુ મળે તો જાંબુ છે ભરપૂર માત્રામાં સેવન કરી લેવાય અને જાંબુ છે શરીરમાં એનર્જી આપવાનું પણ એક મહત્ત્વનું કામ કરે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.